ભાઈ, હવે મારી તબિયત બરોબર નથી એટલે હું બહુ બોલી નહીં શકું, પણ હું મારા સમાજનો આભાર માનું છું. મારા હોટા માણસોએ મને કેમ ચૂંટતા મને ખબર નહીં. હું તો બિરલામાં કામ કરતો હોય, આ ચૂંટાઈને આવ્યો. અરે હું વાત થઈ ભાઈ. અરે પટેલ જેવા પટેલે કે તું આવતો હોય મારા ભેગો. મેં કીધું મારે કોઈ ભેગું નહીં, ભગવાન ભેગો. અને હું મારી સેવાનું આ ભાઈએ આપણે સમાજે મારું બહુમાન કર્યું એ બદલ હું બધાય આપણા કોળી ભાઈઓનો એકદમ આભાર માનું છું.
બધા આ ભીષ્મ પિતામહ એવોર્ડથી સન્માન અરજી અર્પણ કરતા સમસ્ત કોળી સમાજ ગૌરવની લાગણી અનુભવે છે. પોરબંદરની નગરપાલિકાના કાઉન્સિલર પદે રહીને તત્કાલીન સમયગાળામાં ઝુંડાળા વિસ્તારમાં કોળી સમાજ રાવલિયા દેવી પૂજક ઝુંડાળામાં નિવાસ કરતા હતા. તેઓને 50 ચોરસવારના 250 જેટલા પ્લોટોની સનદ તત્કાલીન સમયના રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ અને ગુજરાતના મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના હસ્તે એનાયત કરી માનવ સેવાનો ધર્મ નિભાવ્યો છે. આપ શ્રી 97 વર્ષે પણ યુવાનને શરમાવે તેવી સ્ફૂર્તિ અને સારું સ્વાસ્થ્ય ધરાવો છો. નિયમિત આપના નિવાસસ્થાનેથી રામ અખંડ ધૂન મંદિર ખાતે સવાર સાંજ પગે ચાલી દર્શને જાઓ છો. સેવા કરવી એ રામ કાર્ય માનો છો, તે આપના ઉદાર ભાવના જોવા મળે છે. 6 ટર્મ સુધારના સમયગાળા દરમિયાન નિયમિત તમારા વિસ્તારમાં શેરીના ખૂણે બેસીને લોકોને લાઇટના બિલ, વેરા બિલ, જન્મ મરણના દાખલા કાઢીને ઘરે પહોંચાડવાની કામગીરી કાબિલે દાદ છે. કોઈ પણ નાગરિકના પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવતું આ કામગીરીના કારણે લોકોને હૈયે આપની અમિટ છાપ આજે પણ રહી છે. આપના તમામ ક્ષેત્રોના ઉત્તમ કામગીરીની સેવાને કદર રૂપે તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા ભીષ્મ પિતામહ એવોર્ડ અર્પણ કરી અમો પણ ધન્ય બન્યા છે. મા ભગવતી આપને દીર્ઘાયુષ્ય આપે અને સ્વાસ્થ્યપ્રદ જીવન જીવો તેવી અંતરની પ્રાર્થના કરીએ છીએ. ન્યૂ ઘેડિયા કોળી સમાજ, છાયા પ્લોટ, 11/2/24 રવિવાર, સતમ જીવો સરહદ, પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજના શ્રેષ્ઠીઓ શ્રી ગીગાભાઈ ચાવડા, શ્રી ભૂપતભાઈ ડાભી, શ્રી ભગવાનજીભાઈ ચાવડા, શ્રી હેમંતભાઈ મોકરિયા, શ્રી બાવનભાઈ બાબરિયા, લાખાભાઈ મોકરિયા અને દુદાભાઈ બારિયા, મોહનભાઈ સોલંકી અને અર્જનભાઈ આત્રોલિયા આ સૌ આજના દિને એ એવોર્ડ અર્પણ કરે છે. આપણે સૌ તાળીઓથી વધાવીએ. એના એક પ્રતિનિધિ તરીકે આવો. આવો મને મારા આ તો તમને કહું, મારા 40 વર્ષના હું કામ કરું છું, આવો એવોર્ડ કોઈને મળ્યો નથી ગુજરાતમાં, કોઈને મળ્યો નથી. આ રેકર્ડ છે કે એ પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજના આ 6, 5, 7 ચલા ભાઈઓને નવો વિચાર આવ્યો અને આ એવોર્ડ અર્પણ કર્યો. એટલે ભીષ્મ પિતામહનો એવોર્ડ એ શ્રેષ્ઠ એવોર્ડ છે.
એના પછી કોઈ એવોર્ડ આવતા નથી. તો આ ગૌરવશાળી આજનો દિવસ કહેવાય, કારણ કે તમે બધા, મેં આજે જોયું, હે, હું હમણાં અમારા મદલાણીભાઈ અહીં 2 કલાકથી બેઠા હતા અહીંયા.